ગલપાદર જેલમાં જે છે એક સરપ્રાઈઝ ચેકિંગ કરવામાં આવી જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગલપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઈઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે અલગ અલગ જે બેરેક્સ છે એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે જેમાં ચાર મોબાઈલ અલગ અલગ વેરકથી એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે જે પ્લાસ્ટિકની બોટલમાં હતું અને છ વ્યક્તિ જે જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે કુલ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના એક કેસના આરોપી છે રજાક સુપારી જામનગર કેસના આરોપી છે અને એક સુરજીત કરેન જે છે એ જૈનથી ભાનુશાલી મર્ડર કેસના આરોપી છે એ પ્રમાણે એક યુવરાજસિંહ જાડેજા જે હમણાં જે છે એક પોલીસના ઉપર જે છે હમલા બાબતના કેસમાં જે ત્યાં છે અને બુટલેગઢ છે એ એને પાસેથી પણ મોબાઈલ મળવા પામેલ છે એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલ છે અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે જેમાં પ્રોહિબિશન અને પ્રિઝન એક્ટ હેઠળ એ બધા ગુનાઓ જે દાખલ થયેલ છે એની અત્યારે તપાસ ચાલુ છે અને આગળમાં તપાસ દરમિયાન જે જે વસ્તુ ખુલશે એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે જેલ પ્રશાસનની અમુક સુધવણી તપાસ એ અત્યારે જે ઓફેન્સ રજિસ્ટર થયા છે ઓફન્સની તપાસ દરમિયાન જે જે વસ્તુઓ મળવા પામશે એ પ્રમાણે આગળની જે છે એમાં સ્ટેપ્સ લેવામાં આવશે જનરલી આ રીતે કેદીઓ સુધી આ પહોંચી જતું હોય શક્ય છે કે કેદીઓએ જ કર્યું હોય પોલીસ સ્ટેશન દોડી જણાય છે પ્રાથમિક તબક્કે પણ એમાં પોલીસને જે બાતમી મળી અને અમારી ઓવરઓલ જે એમાં ઘણા ટાઈમથી જે છે એમાં વર્કઆઉટ ચાલતું હતું એ પ્રમાણે અમારે આખી ટીમ દ્વારા એક વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આ બધું સર્ચ કરવામાં આવ્યું છે અને એમાં જે ગુના દાખલ થયા છે તપાસમાં જે વસ્તુ કોની કોની સંડોવણી હતી કઈ રીતનું પહોંચતું હતું એ બધા પાસાઓ ઉપર જે છે તપાસ કરવામાં આવશે માની લેવામાં આવે કે જેલ પ્રશાસનની સંડોવણી અથવા તો કંઈ પણ મળે છે તો પોલીસ શું કાર્યવાહી એમાં જે કોઈ વિગત મળશે અને વિગત પ્રમાણે જે છે બધા ઉપર જે છે અલગ અલગ રીતે કાર્ય કરવામાં આવશે આશરે પચાસ હજાર મળ્યા છે ઉપરાંત જે બિનવાર્ષિક મળ્યા છે એના વખતે શું જે બેન વારસુ રૂપિયા મળ્યા છે એ હાઈ સિક્યુરિટી બેરેકના ઉપર બેરેક ઉપર છતમાંથી મળ્યા છે અને એની પણ તપાસ ચાલી રહી છે કે પૈસા જે છે કઈ રીતના ત્યાં પહોંચ્યા અને અલગ અલગ જે મોબાઈલ પણ મળ્યા છે એની પણ જે-જે તપાસ ચાલુ છે સાબ ખાસ કરીને વાત આવે ગુજરાતમાં દારૂબંધી જે દારૂ જેની અંદર કેમ પહોંચ્યું મોટો મોટો જે હું વાત કરી છે આપણે જે ગુનો दाखल થયા છે ગુનો दाखल થયા તો એની તપાસ જે છે અત્યારે ચાલુ થઈ ગઈ છે જેલના અંદર પ્રમાઈસિસમાં કઈ રીતની પ્રતિબંધિત વસ્તુઓ ત્યાં જતી હતી એ તપસમાં જે વસ્તુ નીકળ એ પ્રમાણે આપણે જાણવામાં આવશે તો સીસીટીવી માં છે અત્યારે તપાસ છે એ શરૂ